પ્રભુ કૃપાનું વીર થવાનું મહારથી, ધન વાપરવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી. ધન વાપરવાનું રણ ચડવાનું ના મરદાનું કામ, ધન વાપરવાનું અને રણ ચડવાનું ના મરદાનું કામ નથી. આવી જે આપણી વાતો છે, તો આવી અમીરાતની હા શરૂઆતમાં હું કરતો એમને યાદ, પણ વાંધો નહીં. સમર્થ વાર્તાકાર કાનજી ભૂટા બારોટ થોડું લઈ પછી કસુમીના રંગની બે કડી કરું. કાનજી ભૂટા જબરજસ્ત વાર્તાકાર, જેમ દુલાભાયા કાગ, એક એક વસ્તુ એમણે મોરારી બાપુ એમ કે ઉંમરથી માંડીને અંબર સુધી એમણે લખ્યું, કાંકરીથી કૈલાસ સુધીનું લખ્યું. ઝવેરચંદ મેઘાણીને ન ભૂલાય, દુલા કાગને ન ભૂલાય, હેમુ ગઢવી ન ભૂલાય, નારાયણ સ્વામી ન ભૂલાય. એવી જ રીતે કાનજી ભૂટા બારોટ એમની જે વાર્તા દ્રશ્ય આપણને હામાં ઊભા કરી દે, એની રાવડી શૈલીમાં એ વાર્તા કરતા. મેં જે હમણાં વાત કરી ચારણી શૈલીની વાર્તા છે. કાનજી ભૂટા બારોટ રાવડી શૈલીમાં વાત કરતા અને એવી રીતે કહેતા, ઓ વિંધેલા વિંધાયણ વિંધાવનમાં ફરે, તારું જંતર વગાડ મારો જીવતા આત્મો ઠરે. એ વખતની માથે દેવું બહુ દોયલું છે બાપલા, દેવાની વાતું થાય, લડી લેવાની વાતું થાય, બુંબીઓ ઢોલ વાગે તો હારા હારા ઓઘામાં ઘરી જાય. ઓ ભલા ભજન અઘરું છે, ભોજન હેલું છે. મર્દાનગીની વાતો છે બાપલા, હાટુભાઈના લગ્નમાં લાડવા દાબડવાની નહીં. આ તો મરદાઈની વાતો છે, લાડવા દાબડવાની નહીં. એ વખતની માથે બગીચાનું રખોલું કરી જાજા વરે ઉપાડ્યું અમે. હા, એક બગીચાનું રખોલું કરીને એક ભાભો બેઠો છે, પણ જમાનાનો ખાધલો બેઠો બેઠો હોકો ટણકાવે. બગીચાનું રખોલું, પણ બગીચામાં એવી કેરીઓ જામી જાણે હટવી બાઈ માણસને લીખું જામી હોય એવી હો. બાપુ હવે તો એવી લીખું ક્યાં પડે છે. પેલાના જમાનામાં ઉઘરાણીએ તાલુકેથી ઉઘરાણીએ હેઠિયા આવતા ગામડે અને બહુ આકરી ઉઘરાણી કરતા, પૈસા આપવા જ જોહે એમ આકરી ઉઘરાણી કરતા, તો જમવા બેહવા ટાણે બાપાના જે ભેટ વાળવાની પસેડી હોય ઈ પાથરી દેતા.
પેઠ વાળવાની પથારી પાથરી હોય હેઠિયાના ઈ વખતની માથે અદાની એટલે કે દાદાની ત્રેવડ નથી કે પૂરું ભોજન કરી લે એટલા ટોલા હોય એમાં. 3 મહિને નાતા, ઈ વખતની માથે 6 મહિને નાતા હોય ઈ તો પાછા પાવરની વાતો કરે. ભાઈડો બંધો 6 મહિને નાય તોય મારું શરીર કોઈ દી દુર્ગંધ મારે નહીં. દુર્ગંધ બિચારી શું કરે, ઈમાડા સાંડી ગઈ. અટાણના જમાનામાં એવા ભાભલા નથી, ન કરે એનો સોરણો લઈ આવી તો ડોક્ટરને ઓલું ઇન્જેક્શન નો ગોતવું પડે, ટોપીનું ઓપરેશન કરવું હોય ને એનો સોરણો ઉગાડી દે એટલે 2.5 કલાક સુધી એ વખતની માથે એ ભાનમાં ન આવે હો, ઓપરેશન થઈ જાય. ઈ વખતની ડોસીયું બાબાના કપડા ધોવા કોક દીક નદીએ જાતી તો મગરું ગુના મૂકી દેતી હું કે સોરણો પલાળ છે તો આપણે બેભાન થઈ જાવ. ઓ વિંધાલા વિંધાયણ વિંધાવણ. બાપુ આવા મેં તો હાવ સાહેબ આ લગભગ 7-8 વર્ષે આવ્યું પાછું. આ શરૂઆતમાં આવું કરતો હું. બાપો બગીચાનું રખોલું કરીને બેઠો. અરે બાપલા ગામડામાં ધીંગાણા આળા હતા નહીં, હટાણે તો સંતોની કૃપા છે, માતાજીની દયા છે તો બધા હંપ છે. હંપ પેલા હતા પણ કોક કોક એવા હતા 15-20 દી ડાંગડા નો ખાય ત્યાં સુધી અને ભોજન ભાવે નહીં. મુંડકામાં એકાદું ડાંગડું લાગે, દવાખાને નહોતા જાતા, ભૂક્યું ધરબી દેતા. બાપલા કોક કોક તો ભૂક્યું હોતા ગયા છે હો એમનો ભાવ. એના છોકરા એને જુવારવા જાય તો ચોખા નહીં ભૂકી સડાવે, એમરેજ નો થાય. જય હો મામા. એ બાપો બેઠો બેઠો હોકો તણકાવે, હોકાની નળી નાડાવા લાંબી. કોકે કીધું નળી આટલી બધી લાંબી કા? તો કે વ્યસનથી સેટા હારા. આવી રીતે નળી લાંબી રાખી. ઈ બાપાને કો બીજે બાપે આવીને કીધું બાપા મકાન હળગે તો કે મારે હું, અરે તારું હળગે તો કે તારે હું. એવી તો એની મસ્તી હતી. બે બાપાએ નક્કી કર્યું છે કે આજ ઘોડલા લઈને થોડાક આટો મારી આવી, હવાર પડવા આવ્યું છે. ઘોડલા ધીરા ધીરા પદડુક પદડુક હાલતા થયા. હામો પવન ભૂંગળિયું જગે નહીં. ઘોડા હમા પાછા ફેરવા, ભૂંગળિયું જેગવી પણ હમા કરવાનું ભૂલી ગયા.
હવાર થઈ ગામ આવ્યું. હકો બાપો કે પાસા ગજબ થઈ ગયો, આપણા જેવું જ ગામ છે, આ આયર સમાજની વાડી ને આવું આપણું જ છે. ઈ કે હા, લીમડા ને પીપળા આપણા જેવા છે. પાછો બાપો કે હાવ ગજબ થઈ ગયો. કાં તો કે બાયું આપણા જેવી છે. પાણીયારે આવ્યા, બાયું પાણી ભરતા હતા. બાયું કે ઘેરે ગુડાવ તમારા જ છે. એ વખતની માથે આયુરના બાબાને આપણે હું કામ આગું જવું, અફીણનું બંધાણ. મામા 8-10 દી થયા અફીણ મળ્યું નહીં. નક્કી કર્યું કે નાગ કરડાવીને મરી જાઉં, બાકી અફીણ વગર નો હાલે. નાગ વયો જાતો તો પકડ્યો નાગ, નાગે ડંખ માર્યો. બાબા મોજમાં આવી ગયા ને ડુઆ મીંડા ટટકારવા, કારણ કે અફીણના બંધાણી ઝેર ક્યાં ચડે, એને નાગનું ઝેર ચડ્યું તો મજા આવી. કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડી જા ભગવાન મારો ફાલા દાંત નહોતા તોય હવે ભૂદાવું હામરા. એ વખતના બાબા ઉધરા ખાતા તો કોકને એમ કે ઉધરા મટી ગઈ. 5 મિનિટ પછી પાછી ફરે તો ખબર પડે કે આ તો વેરિએશન હાલતું તું. એને નક્કી કર્યું કે હરફ કરડાવીને મરી જાઉં. નાગ કઈડો, બાપાને નશો આવ્યો, મજા આવી ગઈ, નાગ મરી ગયો. પછી તો ઓરિજિનલ કોબરા ગોયતો એ વખતની માથે રાફડામાંથી હો કોથળીમાં રાખે, બાપાને જરાક નશો ઉતરે તો કોથળીમાં હાથ નાખે, કાળોતરો ડંખ મારે ને બાપા મોજમાં આવી જાય. પછી તો પારવા પારવા પ્રોગ્રામે હાલવા માંડ્યા. એ વખતે કોથળીમાં હાથ નાખે ને મોજમાં આવે. એમાં એક જગ્યાએ ડાયરો બેઠેલો, એક ભાભો દડી ગયો તો એમાં ખરખરે બધા ભેળા થયા, વાળન ચા દે બધાયને. બાબા બેઠા બેઠા જરાક ઢીલા પડે ને કોથળીમાં હાથ નાખે ને મોજમાં આવે ને મને ડુઆ ટટકારવા. વાળું ચા દેતો તો ઈ જોઈ ગયો ગોલા બાપા કોથળીમાં હાથ નાખે છે અને મજા આવે છે. એ વખતની માથા આપણે અખતરો કરી લેવાય તો ચામાં બનાવવામાં થાક ન લાગે. સાનો મનો વાહેથી આવીને કોથળીમાં હાથ નાખ્યો, કાળોતરે ડંખ માર્યો, વાળુંનું ઢીમ ઢળી ગયું. ઈ થોડો અફીણનો બંધાણી હતો. તે દુણી કહેવત પડી ગઈ, વાળંદના વાંકા હોય તો કોથળી માંથી કરડે.
આવેલો દનડા જાય બાપલા પાછા પાલવશે નહીં, જેમ માછલી દરિયામાં એવો તો વછૂટે કરથી વેરડા. આવી કંઈક વાતો સાહેબ બાપલા. ખેર વળી ફરીવાર આ અમીરાત, આ ખમીરાત, આ જમીર, આ પ્રેમ, આ ભાવ, આ મહેમાન ગતિ, આ આવકારો આપણને મળ્યું ક્યાં?